મહુવા શહેરના ડોક્ટર હાઉસ વિસ્તારમાં આવેલા ગુરુદેવ એપાર્ટમેન્ટના છઠ્ઠા માળની બાલ્કની ધરાશાયી થતાં જીવીસીએલના થાંભલા ટ્રાન્સપોર્ટને નુકસાન થયું હતું અને રસ્તો બંધ કરવાની પણ ફરજ પડી હતી. જોકે આ વિસ્તારોમાં વધુ સંખ્યામાં ખાનગી હોસ્પિટલો આવેલા છે, પરંતુ સદનસીબે કોઈ પણ જાનહાનિ થવા પામી નથી. મહુવા પાલિકા દ્વારા જર્જરિત બિલ્ડિંગોને અવારનવાર નોટિસો આપી રહ્યા છે, છતાં પણ હજી સુધી આમનો કોઈ યોગ્ય ઉકેલ આવ્યો નથી. આગામી દિવસોની અંદર પણ આવી જર્જરિત બિલ્ડિંગો હજી પણ પડે તો નવાઈ નથી. જ્યારે મહુવા સરકારી હોસ્પિટલનું બિલ્ડિંગ પણ હાલ જર્જરિત હાલતમાં હોય તેનો પણ તાત્કાલિક યોગ્ય ઉકેલ આવે અને બનતી દુર્ઘટના અટકાવી શકાય, આ બાબતે પાલિકા કડક બની અને યોગ્ય પગલાં લે તે જરૂરી.
મહુવા નગરપાલિકામાં હિતેશભાઈ બી પટેલ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. કુબેર બાગ પાસે ગુરુદેવ સ્મૃતિ નામનું બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગમાં ગયા વર્ષે પણ ભયજનક સ્થિતિ, આપત્તિજનક સ્થિતિમાં હોય અને ડિટોરિયસ બિલ્ડિંગ હોય. આ બિલ્ડિંગને ગયા વર્ષે નોટિસ આપી અને ચાલુ વર્ષે પણ ત્રણ દિવસ પહેલાં નોટિસ આપેલી છે અને રહીશોને અને દુકાનધારકોને હાલ સૂચના પણ આપેલી છે આ બિલ્ડિંગ ખાલી કરાવવાની, અને આગળ વધશે તો સરકાર દ્વારા જે કાંઈ નિર્ણય થશે તેમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.